મારી જિંદગીની આખી કમાણી આમાં હે અને આની ચાવી મેં જંગલમાં ડાયટી છે. હાલું જલ્દી જઈને લઈ આવું. આ આ એલા ભાઈ, જોઈ તો આગતો ગાડી.
એટલે આ તો મારાથી ભૂલ થઈ ગઈ. આમાં તો વીમોય નથી, હવે સાઠ લાખ રૂપિયાનો દંડ ભરવો પડશે. હવે તો ભાગે ઈ ભાઈડો.
પણ દાદાને શું થયું છે?
ભાગી ગયો ઓલો ભણનો દીકરો, નકર ટાટિયા ખોખરા કરી નાખે.
કાંઈ વાંધો નહીં.
એકસો આઠ ને ફોન કર, એકસો આઠ.
એલા એકસો આઠ ને હું ફોન કરા, ડોહો મરું મરું હોય અને ફટાફટ ખાટલા ભેગો કરો. હાલો. એલા ઉપાડો તો ખરી. એ
પણ મારો પગે ભાંગલો હે, એલા કેમ ઉપાડવો?
તો તો ઘરે રહેતા હોય તો
આ ડોહો વજન વાળો, એમાં જો પેટીમાં કઈ ખાયલું છે, ઈ વજન વાળું છે.
મારો ખજાનો, મારો ખજાનો,
ખજાનો, ખજાનો, ખજાનો, ખજાનો,
ખજાનો.
ખજાનો ક્યાં હે? ખજાનો
ખજાનો મારી પેટીમાં હે.
પણ આની ચાવી ક્યાં હે?
આની ચાવી
આની ચાવી આમાં હે.
આ તો કંકોત્રી, શુભ માંગલિક પ્રસંગ કંકોત્રી.
અરે ડોહા, કંકોત્રી નું કાંઈ કામ નથી, આની ચાવી ક્યાં હે?
ચાવી જોઈએ, ચાવી.
ડોફાવ, ઈ કંકોત્રી નથી, ઈ નકશો હે ચાવીનો.
નકશો?
જો આ હે આપણે, આ હે જંગલ, આ હે પહાડ, આ હે નદી અને આયા હે ખજાનાની ચાવી ઝાડવા નીચે.
અરે ડોહા, આટલી બધી ચાવી આઘી?
ગમે એટલી ચાવી આગી હોય પણ આપણે ગોતવાની હે ભાઈ.
હા ભાઈ, હા ગોતવી હે.
હાલો, રાખો પેટી હાચવીને, હમણાં અમે આવી ચાવી લઈને.
હાચવીને રાખજો, આવું જ છું હમણાં.
વેલા હાર આવજો ને હું મરું મરું હો.
ઓકે, આમ જવાનું હે.
હાલો. તો આ જંગલ હે એમ ને?
અરે ભાઈ, આ જંગલમાં આપણે બહુ હાલે હો.
નો હોય
હા, અને આમાં સિંહ હોતા ને રે.
હે?
હા,
તો હવે
અરે તમે શું બીવો હો? હું આવડો મોટો હાવ ને,
અરે ભાઈ, સિંહ છે કઈ ગલુડિયું થોડું હે.
તું સીધી નથી બીતો?
સિંહ થી હું નથી બેતો. હવે મારે એક દી આ જંગલમાં સિંહ હારે સામે સામો આવી ગયો તો.
ઓહો હો, પછી?
અરે સિંહ મારી સામું જોવે, હું એના સામું જોઉં, સિંહ આમ કરે, હું આમ કરું, અને પછી ભાઈ સિંહ વાહે અને હું મોય.
અને પછી?
પછી પછી ભાઈ,
પછી તો ભાઈ સિંહ વાહે ને હું આગળ,
ઓહો
પછી
પછી તો સિંહ વાહે ને હું આગળ,
ઓહો,
પછી
પછી સિંહ લપકીને પડી ગયો.
લપટીન પડી ગયો?
તો તો ભાઈ ગજબ કહેવાય.
કેમ પડ્યો છે?
હાલો ને પૂછી લો. એટલે આપણે જંગલમાંથી પહાડ પાસે તો આવી ગયા, હવે ક્યાં જવાનું?
જો ભાઈ આપણે અહીંયા હતા, અહીંથી આપણે જંગલમાં આવ્યા, જંગલમાંથી હવે પહાડે આવ્યા હે, અને હવે આપણે આ પહાડ ચડવાનું છે.
પહાડ તો ચડી લે ભાઈ, તો અહીંયા તો
હા,
ઓલો સિંહ કા લપટીને પડ્યો તો
હવે એ તો બધા આ વિડીયો જોયો ને એ બધાને ખબર જ છે.
એવું છે એમને,
મને જ ખબર હે, તમને ખબર હે તો કોમેન્ટ કરજો.
પણ મને નથી ખબર યાર કેમ પડ્યો એ સિંહ. હાલો બોલો હવે,
આવી ગઈ નદી આવડી, આ નદી હે.
પણ જવાનું ક્યાંથી જઈશું આપણે?
નદી હું હરું જવું જોઈએ ભાઈ.
એલા ભાઈ પાણીમાં જવાની શું જરૂર હતી? હું રસ્તો નથી જવાનો.
એટલે હા હાલ વઈ જાય.
હાલ અહીંયાથી હાલ. એલા પાણીમાંથી હાલવાની શું જરૂર હતી? અહીંયા
હા અહીંયા રસ્તો હતો, અહીંથી નો હલાય, પાણીમાં હું હાલવાની જરૂર હતી. હાલો હવે.
ખજાનો કેમ ભાગી જવાનો હતો?
તમને બેન આટલી બધી પાણી થી બીક લાગે છે?
એલા ભાઈ અમને બીક નથી લાગતી હો, જયારે અમે નાના હતા ને ત્યારે આટલા આટલા પાણીમાં નાતા હતા અમે.
અને હું નાનો હતો ને ત્યારે ભાઈ આટલા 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 પાણીમાં નાતો અને હેને કેકડા પકડતો.
હું આજ માછલા પકડતા આવડા આવડા.
હવે ખોટું બોલમાં ને એટલા પાણીમાં માછલા ન હોય, કેકડા જોઈએ ગોબરા.
નકશો જો
સીધું જવાનું હોય, ઝાડવે જ છે. જો હવે ઝાડવું આવું આવું હે ભાઈ. હવે આવી ગયું આ ઝાડવું અહીંયા હો. અહીંયા જોઈ ખજાનોની ચાવી.
ફટાફટ ખોદવા મળજો. ગાયો ગા હે ને ખજાનાની ચાવી આપણે કાઢીને ખજાનો લેવાનો આ ડોહા પાસેથી. લો
આ ઉપર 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 હવે માપ આવી ગયું હે. પછી ખોટા ખોટી ચાવી ખોવાઈ જાય. હાથે જ ખોદો.
હાથથી ખોદો, હાથથી. હા શું તમાકાનું ડબલું?
આ બાપા એકસો આડત્રીસ માવો ખાતા લાગે છે, તમાકુ મેકતા ગયા.
આમાં જ ચાવી છે ભાઈ.
અંદર ખોલ ખોલ.
આ આમ જ છે.
હા રહી ચાવી,
આ મળી ગઈ.
હાલો ગાયો હાલો જલ્દી ગાયો હાલો, નાખી દે આમાં,
હાલો કાંઈ હાલો.
નાખી દે આમાં, નાખ દે,
નાખી દે. આ પાવડો તમે લઈ લ્યો, લ્યો
એ જવા દે, તારી કામ નવો લઈ લીધું.
ભેગા લઈ લ્યો, ભેગું લઈ લ્યો.
ભેગું લઈ લ્યો. હાલો,
હાલો હાલો હાલો,
ડબલું બાગબાન તમાકાનું એકસો આડત્રીસ નું ડબલું અને એમાં ચાવી માથે મારું ઢાંકણું બાપા મેકતા ગયા હતા.
મેકતા નથી ગયા, હજી જીવતા જ છે. હાલો.
જીવતા હે?
અરે યાર થાકી ગયા હો.
ઓ યાર, લ્યો દાદા તમારી ચાવી.
તમાકુના ડબ્બામાં હતી ચાવી.
જંગલમાં ગયા, જંગલમાંથી પહાડમાં ગયા, પહાડમાંથી નદીમાં ગયા, નદીમાંથી ખજાનાની ચાવી તમારી ગોઈતી હે.
સારું દીકરાઓ, તમે વેલા આયા. મારી આખી જિંદગીની કમાણી આમાં હતી અને મારા હવે આ છેલ્લા શ્વાસ છે અને આ રહ્યો મારો ખજાનો.
તું કા રાયડું પાડસ પણ?
મારો પગ દબાઈ ગયો હે.
તો વાંધો નહીં, તું કા રોવસ
એ દાદા મરી ગયા.
અને તું કા રોતો તો?
દાદા વયા ગયા.
દાદા ભલે વયા ગયા, ક્યાં આપણા હજા દાદા હતા? ગામના દાદા હતા, પણ ખજાનો તો ખોલતા ગયા.
હવે તારા ખજાના વાંહે મારો પગ દબી દીધો તે, અને હારું ખજાના તાળું આપણે નો ખોલ્યું, નકર આપણે દાદા ભેગા વિયા જાત.
કાંઈ વાંધો નહીં, ખોલો ખોલો ગાયો કે ખોલો, ગાયો કે ખોલો.
આમ તો લઈ જાઓ દાદા, ડેડ બોડી પાસે પંજર આવશે.
આ દાદો એ વવારીનો હે, કેટલું બાંધીને ગયો હે.
અને ક્યાં ઠેઠ ખજાનો મેકો તો.
હા હું હે?
એટલે આ તો કપડાની ઠેલી હે.
આ દાદા સુરેશ તમાકુ ખાતા લાગે, મેકતા ગયા છેલ્લે છેલ્લે
જો તો આની અંદર તમાકુ તો હે કે નથી? એ ખાઈ લે તમાકુ હવે.
તમાકુ મેકતા ગયા છે.
હા જો જો, હા પેટી ખા કરે આમ.
ઓહો, એટલા બધા પૈસા તો તો મોજ આવી જશે.
હવે ડોફા બે હજાર વાળી કેદુની બંધ થઈ ગઈ છે.
શું થયું દીકરાઓ?
દઈ દો ભાઈ, હાથનો વધાવો.
દઈ દે દઈ દે.
હાલો.